નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ નરેન્દ્ર મોદીના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક ત્યારે સંઘના વડા મોહન ભાગવતના ત્યારે એક નિવેદનથી રાજકીય વર્તુળમાં ગડબડાટ મચી ગયો છે. તેમણે કહ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ 75 વર્ષનો થાય ત્યારે તેને પોતાને રોકી લેવો જોઈએ અને બીજા માટે રસ્તો આપવો જોઈએ. તેને નાગપુરમાં એક પુસ્તક વિમોચન ત્યારે કાર્યક્રમમાં આ વાત કહી હતી. વધુ વાત કરીએ તો રાજકીય ગલિયારોમાં ત્યારે નવી ચર્ચા સામે આવી રહી છે. મોહન ત્યારે મિત્રો, મોહન ભાગવતના ત્યારે નિવેદનને એક નવી ચર્ચાને જન્મ આપ્યો છે. રાજકીય ગલિયારા ત્યારે ત્યારે આ નિવેદનો અર્થઘટન ત્યારે થઈ રહ્યો છે. શું કારણ ત્યારે રાજકારણમાં પણ કોઈ વય મર્યાદા હોવી જોઈએ? ખાસ વાત એ છે કે વડાપ્રધાન ત્યારે નરેન્દ્ર મોદી પણ હવે તેની ઉંમર નજીક પહોંચી ગયા છે. વધુ વાત કરવામાં આવે તો પીએમ મોદી અને મોહન ભાગવતના આ વર્ષ સપ્ટેમ્બર 75 વર્ષના થશે. જોકે બુધવારે 9 જુલાઈના રોજ નાગપુરમાં સ્વર્ગસ્થ આરએસ ત્યારે વિચારક મોરોપંત પિંગલે ત્યારે સમિતિ પુસ્તક વિમોચન ત્યારે પ્રસંગે ભાગવતે ત્યારે યાદ અપાયું કે પિંગલે એક વખત કહ્યું હતું કે જ્યારે આપના પર 75 વર્ષની સાલ લપટાય છે ત્યારે તેનો અર્થ થાય છે કે આપને વૃદ્ધ થઈ ગયા છીએ. જી આ મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે હવે થોડુંક દૂર જવું જોઈએ. ત્યારે આરએસ વડાએ કહ્યું કે રાષ્ટ્રીય સેવા ત્યારે પ્રત્યેના સમર્પણ થતા મોરોપંત ત્યારે સામે સમય આવે છે ત્યારે નર્મદાપૂર્વક પાછળ હટવામાં માનતા હતા. શિવ ત્યારે સેનાના ત્યારે શાસન પ્રિયંકા ચતુર્વેદી ત્યારે મિત્રો શુક્રવારે આઈએસ વડા હતા અને મોહન ભાગવતના.